રજકણ તારા રજળશે જેમ રણમાં ઉડે રેત, રજકણ તારા રજળશે જેમ રણમાં ઉડે રેત, માટે બાજી છે તારા હાથમાં શેત શેત નર શેત. મિત્રો, જ્યારે જ્યારે ઈશ્વરે કાંઈ આપ્યું હોય ને, સંપત્તિ, સત્તા, કીર્તિ, તો એનો સદુપયોગ કરી લેવો જોઈએ. કારણ કે સમય કોઈની રાહ જોતો નથી. એનું એક નાનું એવું હું તમને ઉદાહરણ આપું. કબીર સાહેબ એકવાર આમ જંગલમાં આયલા જતા હતા અને એને એવો મનમાં વિચાર આવ્યો કે ભાઈ, મહિના પછી મારે એકાદ સંતોના મંડપ કરવો છે, સંત મેળો કરવો છે, બધા સંતોને તેડાવવા છે, ભજન ભોજન આવું બધું મારે મહિના પછી ગોઠવવું છે. આવો એને વિચાર આવેલો સંત કબીરને. એમાં એ હાલતા હાલતા એક મોટું ઝાડ આવ્યું, એટલે એને એમ થયું કે લ્યો ઘડીક અહીંયા વિસામો લઉં. એટલે કબીર સાહેબ ત્યાં વિસામો લેવા બેઠા. હવે ઈ જે ઝાડ નીચે બેઠેલા એના બાજુમાં એક તેતરનું બચ્ચું નાનું એવું રમતું હતું અને એની ભાષામાં એ રામનું નામ રટતું હતું. કબીર સાહેબ એની ભાષા સમજતા હતા. કબીર સાહેબની નજર બરાબર ઈ તેતરના બચ્ચા ઉપર પડવી અને આમ આકાશમાંથી ઉડતો ઉડતો એક બાજનું આવવું. કબીર સાહેબની જા નજર ત્યાં પડી તા બાજ આવ્યું અને તેતરના બસાને લઈને વયું ગયું. એટલે કબીર સાહેબે તરત જ લખી નાખ્યું, આ સાખી એને ન્યા બનાવી. એ વિચાર કરે કે હું તો મહિનાથી પછીની વાત કરું છું કે મહિનાથી પછી મારે સંત મંડપ કરવો છે. એટલે ન્યા કબીર સાહેબે આ સાખી લખી નાખી કે ઘડી પલકી ખબર નહીં અને કરે કલકી બાત, ઘડી પલકી ખબર નહીં અને તું જીવ કરે કલકી બાત, પણ આ જીવ ઉપર તો જમડા ફીરે જેમ તેતર ઉપર બાજ. તો મિત્રો, સંતો તો આગળ કહે છે, તો એની સાખી છે. ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની, એ ભાઈ વેળા થશે તારે જવાની, સગું કુટુંબ ભેગું મળી તને સમસી પાણી પાવાની, લોટ પાણીનો લાડવો મૂકશે તેથી વેળા નહીં હોય તારે ખાવાની, પાંચ પચીસ ભેગા મળી કરશે ઉતાવળ કાઢી જવાની, લાકડા ભેળો તને બાળી દેશે, એ ભાઈ, ઉતાવળ હશે એને નાવાની, તારા હાડકા લઈને હાલતા થશે, પછી રાખ તો ઉડી જવાની. બાર દિવસ તારી મોકાણ કરશે, પછી આ દુનિયા મિષ્ટાન ખાવાની. પ્રાણની સગી છે આ દુનિયા ભાઈ, તને ઘડીકમાં ભૂલી જવાની. પ્રાણની સગી છે આ દુનિયા, પ્રભુ તને ઘડીકમાં ભૂલી જવાની.